નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. કંદહાર કાંડનો આતંકવાદી ઝડપાયો જમ્મુમાંથી. સૌરાષ્ટ્ર કચ્છમાં 26 લાખની નકલી નોટોની હેરાફેરી કરતી ગેંગ ઝડપાઈ. સામાજીક ઉત્થાન માટે યોજાનાર વિશ્વકર્મા મહાસંમેલનના ભાગરૂપે બાઇક રેલી. ગાંધીજીના અંતેવાસી અને સ્વતંત્ર સેનાની પ્રભુભાઈ પટેલનું નિધન. જૈનોના મહાપર્વ પર્યુષણનો પ્રારંભ, શ્રાવકો ઉપાસનામાં લીન. નેશનલ હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશનમાં વિઘ્નહર્તા દેવની મૂર્તિઓનું આકર્ષણ. 92.7 બિગ એફએમ હવે ગ્રામીણ અને મધ્યમ શહેરોના યુવાનોને આકર્ષશે. રેલિગેર ફિનવેસ્ટ લિમિટેડનો આવતીકાલથી મૂડી બજારમાં પ્રવેશ.
ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા યોજના સાથે સૌ ગુજરાતીઓની ભાવના જોડાયેલી છે, પણ શું આપણી ભાવનાની દરકાર કરાઈ છે?
નર્મદા ડેમની વાત થઈ, પણ 75% તો નેટવર્ક નહેરોના ગુજરાતમાં થયા નથી. ડેમ ગમે તેટલો ઉભરાય તો એ પાણી એ છેલ્લા ગામડા સુધી કે એના ખેતર સુધી તો એ પાણી પહોંચવાનું નથી. એ જ રીતે 3 વર્ષ પહેલા એવી જાહેરાત કરવામાં આવી કે અમે દુનિયાનું મોટામાં મોટું સરદાર પટેલનું સ્ટેચ્યુ મૂકીશું, ત્યાં એક ઈંટ પણ મુકાઈ નથી. એટલે માત્ર વાતો કરવામાં આવે છે. આપણે એવી સરકાર જોઈએ છે જે માત્ર વાતો ના કરે, કામ કરે.
નર્મદા નહેરોની લંબાઈ કરતા પણ લાંબી વાતો ખરેખર કેટલી વામણી છે એની પ્રજાને ખબર પડી ગઈ છે. આવો દિશા પણ બદલીએ ને દશા પણ બદલીએ.
કંદહાર વિમાન અપહરણ કાંડમાં સંડોવાયેલો કુખ્યાત આતંકવાદી મોહરાજુદ્દીનને પોલીસે ગત મોડી રાત્રે જમ્મુના કિશ્તીવાડ જિલ્લામાંથી ઝડપી પાડ્યો છે. વધુ એકવાર દેશમાં આતંકીય ષડયંત્ર રચવાનો પ્રયાસ કરનારા આતંકવાદીને ઝડપી પાડવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે 13 વર્ષ પહેલા ભારતીય વિમાનને યાત્રીઓ સમેત હાઈજેક કરી અફઘાનિસ્તાનના કંદહાર ખાતે લઈ જવામાં આવ્યું હતું અને બદલામાં આતંકવાદીઓ છોડાવવામાં આતંકીઓ સફળ રહ્યા હતા. દિલ્હી, કાશ્મીર સમેત દેશમાં લગભગ 60 જગ્યાએ થયેલી આતંકી ઘટનાઓમાં મહારાજુદ્દીનનો હાથ હોવાનું જાણવા મળ્યું છે. આ ઉપરાંત દેશને હચમચાવી નાખનારી ઘટના પરથી પડદો હટવાની શક્યતા પ્રબળ બની ગઈ છે.
ગુજરાતને આર્થિક રીતે પાયમાલ કરવાના મનસૂબા સાથે કચ્છ અને સૌરાષ્ટ્રમાંથી 26 લાખની જાલી નોટોની હેરાફેરી કરતી ગેંગ ઝડપાઈ છે. પાકિસ્તાન, દુબઈથી બાંગ્લાદેશ થઈ ટ્રેન માર્ગે સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં નકલી નોટો ફેરવવાના કાવતરામાં પોલીસે કુલ 14 વ્યક્તિઓની ધરપકડ કરી છે, જેમાં પશ્ચિમ બંગાળના માલદાના મુખ્ય 2 વોન્ટેડ એજન્ટો, દેહ વ્યાપાર માટે આવતી યુવતીઓ અને મજૂરી કરતા લોકો દ્વારા ગુજરાતમાં જાલી નોટોનો જથ્થો ઘુસાડવાની ચોંકાવનારી માહિતીનો પર્દાફાશ થયો છે.
तो I spoke to my counterpart in West Bengal, वहाँ पे हमारी टीमें भी गई हैं, वेस्ट बंगाल डीजी से भी बातचीत हुई है और बीएसएफ के जो अधिकारी हैं उनसे भी बात हुई है। तो टोटली अभी तक गुजरात पुलिस ने 26 लाख और 76,000 की फेक करेंसी सीज करी है, ये सभी के सभी केसों के अंदर। और आगे हमारी कार्रवाई अभी चल रही है, हम और भी इसके अंदर पकड़ेंगे। साइड बाय साइड जो इसका नेटवर्क है वो गर्ल्स की जो सप्लाई हो रही है फॉर इलीगल एक्टिविटीज उसके साथ भी जुड़ा हुआ है।
ઉલ્લેખનીય છે કે જંગી માત્રામાં ઘુસાડવામાં આવતી નકલી નોટોની હેરાફેરીએ સુરક્ષા એજન્સીઓની ઊંઘ ઉડાડી દીધી છે. આ સાથે જ કેન્દ્રીય સુરક્ષા એજન્સીઓ પણ તાત્કાલિક ધોરણે તપાસમાં જોતરાઈ ગઈ છે. બીજી તરફ ગુજરાતમાં ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે not for વોટની નીતિ માટે રાજ્યમાં નકલી નોટો ઘુસાડવાનું નેટવર્ક ઊભું કરાઈ રહ્યું હોય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ હવે પ્રશ્ન એ થાય છે કે ગુજરાત પોલીસ અને સુરક્ષા એજન્સીઓના નાક નીચેથી જાલી નોટોનો જંગી જથ્થો કેવી રીતે રાજ્યમાં ઘૂસી ગયો? રવિવારે વિશ્વકર્મા મહાસંમેલનના ભાગરૂપે આજે અમદાવાદમાં એક બાઇક રેલીનું આયોજન કરાયું હતું, જેમાં ચાંદલોડિયા વિસ્તારમાં 300 થી 400 યુવાનોએ બાઇક રેલી કાઢી હતી. સામાજિક ઉત્થાન અને પરિવર્તનના ઉદ્દેશ્ય સાથે આ રેલીનું આયોજન કરાયું હતું. આ રેલીમાં પૂર્વ કોર્પોરેટર આરસી પટેલ, ઘાટલોડિયા વિધાનસભા પ્રમુખ મુકેશ પંચાલ, જયેશ ગેડિયા અને અમદાવાદ શહેર કોંગ્રેસ બક્ષીપંચના મહામંત્રી મહેશ પંચાલ પણ જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે આગામી વિધાનસભા ચૂંટણીમાં સમાજના બહુમૂલ્ય મતોને યોગ્ય દિશામાં વાળવાના ભાગરૂપે પણ આ મહાસંમેલન યોજાઈ રહ્યું હોય તેમ જણાઈ રહ્યું છે. દેશને આઝાદી અપાવનાર મહાત્મા ગાંધીની યાત્રાના પ્રત્યક્ષદર્શી પ્રભુદાસ પટેલનું 94 વર્ષની જેફ વયે નિધન થયું છે. નવસારી તાલુકાના છાપરા ગામમાં જન્મેલા અને હાલ ગણેશ્વર સિસોદરા ગામના નિવાસી પ્રભુભાઈ પટેલના નિધનથી વધુ એક સ્વાતંત્ર્ય સેનાની ગુમાવ્યા. પ્રભુભાઈએ 7 વર્ષની આયુમાં જ ઐતિહાસિક દાંડી કૂચ અને વિજલપોર ખાતે મહાત્મા ગાંધીના દર્શન પણ કર્યા હતા. જીવનકાળ દરમિયાન તેઓ ગરીબ આદિવાસી બાળકોના શિક્ષણ માટે શાળાઓ, છાત્રાલયો અને જમીન વિહોણા આદિવાસી ખેત મજૂરો અને સીમાંત ખેડૂતના વિકાસ તથા રોજગારી માટે નિરંતર કાર્યરત રહેતા હતા.
એમના જન્મના 7 વર્ષ પછી એમણે દાંડીકૂચ નજરે નિહાળેલી, ત્યારથી ગાંધી રંગે રંગાયેલા. 1942થી 1949 સુધી સતત ગાંધીજીની સાથે રહેલા અને એમાં પણ ખાસ કરીને નોઆખલી હત્યાકાંડ વખતે અને ગાંધીજીના દેહાવસાન વખતે એ હાજર હતા.
1949થી 1952 સુધી વેડછી આશ્રમમાં જુગતરામ દવે કાકાના સાનિધ્યમાં એમણે ટ્રેનિંગ લીધી અને ત્યાર પછી ધરમપુર કપરાડાના આદિવાસી વિસ્તારને પસંદ કરીને ત્યાં જંગલ સહકારી મંડળીઓ અને શિક્ષણની ધૂણી દખાવી. આજે પણ એ ત્યાં ચંદનવાડી ડુંગરા અને ગ્રામ સેવા સમાજ ધરમપુરમાં આજીવન સક્રિય હતા. સિસોદરામાં આવ્યા પછી પણ એમણે ગાંધીવાદી પ્રવૃત્તિમાં સક્રિય હતા. ગાંધી વિચાર સભામાં આજીવન સક્રિય હતા અને એમના ગુમાવવાથી ગણેશ સિસોદરાએ અમારું એક ગૌરવ ગુમાવ્યું છે.
મહાત્મા ગાંધીના જીવનના અંતિમ 6 વર્ષમાં પ્રભુભાઈ સતત તેમની સેવામાં જોતરાયેલા રહ્યા. ગાંધીજી અંતિમ શ્વાસ લીધો તે સમયે પણ તેઓ તેમની સાથે જ હતા. આમ પ્રભુભાઈએ અનેક લોક કલ્યાણના કામોમાં કાર્યરત રહી ગાંધીજીના ઉપદેશને જીવન મંત્ર બનાવ્યો હતો. આજે છે પર્યુષણ, એટલે કે પાપ શુદ્ધિ માટે આવેલી ગંગામાં ગળાડૂબ સ્નાન કરી આત્માને શુદ્ધ કરવાનું પર્વ. ત્યાગના મહાપર્વમાં વિશ્વભરમાં રહેતા જૈનો અઠ્ઠાઈ કરતા હોય છે. પ્રેમ, કરુણા, વાત્સલ્યના સમન્વય સમાન જીવ માત્રાનો આદર અને અહિંસાનો પાઠ ભણાવતા પવિત્ર પર્વ દરમિયાન પુણ્ય કમાવા મળતું હોય છે. શ્વેતાંબર જૈનોનું પર્વ 8 દિવસ ચાલશે, જેમાં ભગવાન મહાવીર જન્મ વાંચન અને સંવત્સરી ઉજવવામાં આવશે. ત્યારે અમદાવાદમાં પણ 400 જેટલા ઉપાશ્રયમાં સાધુ અને સાધ્વી મહારાજ શ્રીઓ દરરોજ સવારે વ્યાખ્યાન કરશે, તો હજારો શ્રાવકો દેરાસરમાં પૂજન અર્ચન પણ કરશે. પર્યુષણના 5મા દિવસે કલ્પસૂત્રના વાંચન દરમિયાન ભગવાન મહાવીરના જન્મનું વાંચન કરવામાં આવશે. સ્વામીના માતા ત્રિશલા દેવીને સપનો આવ્યા હતા, તે સ્વપ્નો પણ દર્શાવવામાં આવશે. આ ઉપરાંત પર્યુષણના અંતમાં પારણા કરીને ભગવાનની આંગી મૂર્તિની વિશેષ પૂજા કરવામાં આવશે. દેશભરમાં આસ્થા અને ઉત્સાહપૂર્વક ઉજવાતા ગણેશ મહોત્સવ અગાઉ જ બાપ્પા મોરિયાની આકર્ષક મૂર્તિઓ બનાવવાની શરૂઆત થઈ જાય છે. આ વર્ષે ગણેશ મૂર્તિના વિવિધ રંગો અમદાવાદના થલતેજ વિસ્તારમાં યોજાયેલા નેશનલ હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશનમાં પણ જોવા મળ્યા. હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશન એન્ટિક વસ્તુઓ માટે ખૂબ જાણીતું છે અને જો તમે ગણેશજીની અનોખી અને આકર્ષક મૂર્તિ મેળવવા ઈચ્છતા હો તો આ એક્સપોની મુલાકાત એકવાર જરૂર લેજો, કારણ કે અહીં માટી, લાકડા અને વિવિધ ધાતુઓના સંગમમાંથી બનાવેલી વિવિધ આકર્ષક રંગોમાં વિઘ્નહર્તા દેવની મૂર્તિઓ ઉપલબ્ધ છે. આ ઉપરાંત અહીં અન્ય દેવોની મૂર્તિ, ફ્લાવર પોટ, લાઇટ લેમ્પ, વિવિધ પ્રકારની ટ્રે સહિતની એન્ટિક વસ્તુઓનો ખૂબ મોટો ખજાનો છે. પોતાની આગવી વિશેષતાને કારણે હવે છેલ્લા ઘણા સમયથી હેન્ડીક્રાફ્ટ સહિતના એક્સપો અમદાવાદીઓને આકર્ષી રહ્યા છે. તેનું મુખ્ય કારણ એ છે કે અહીં વિવિધ રાજ્યોની આગવી પરંપરા અનુસાર જાણીતી એન્ટિક વસ્તુઓ સરળતાથી અને કિફાયત દામે મળી રહે છે.
રિલાયન્સ બ્રોડકાસ્ટ નેટવર્કની રેડિયો ચેનલ 92.7 બિગ એફએમ વિવિધ પ્લેટફોર્મ ઉપર પોતાની બૌદ્ધિક સંપદા ઊભી કરતી આવી છે. કંપનીએ હવે તેના બિગ દિશા કાર્યક્રમને ભારતના ગ્રામીણ વિસ્તારોમાં રહેતા 6 લાખ યુવાનો સુધી પહોંચાડવાનું નક્કી કર્યું છે. બિગ દિશા એ શિક્ષણ આધારિત ગ્રામીણ માર્કેટિંગ પ્રોગ્રામ છે. કાર્યક્રમ અંતર્ગત ગ્રામ્ય તેમજ નાના શહેરોમાં વસતા યુવાનોને તેમની કારકિર્દીની પસંદગી કરવા માટે મદદ કરવામાં આવશે, જેથી તેઓ તેમની કારકિર્દીની પસંદગી તેમના વ્યક્તિત્વ અને રસને ધ્યાનમાં રાખીને યોગ્ય રીતે કરી શકશે. કાર્યક્રમ દેશના 325 નાના શહેરોના યુવાનોને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવ્યો છે.
અમે ચાલુ કર્યા છે આજે બિગ દિશા કરીને પ્રોગ્રામ છે, જે ગ્રામીણ વિસ્તારોને કવર કરશે અને ગ્રામીણ વિસ્તારોના યુથને કવર કરશે, જેમાં કરિયર કાઉન્સેલિંગ સેશન્સ હશે, જેમાં પર્સનાલિટી ડેવલપમેન્ટ સેશન્સ હશે અને મોટિવેશનલ લેવલ્સ માટે એક સેશન હશે, જેથી કરીને કે ગ્રામીણ યુવાનોને પોતાના કરિયર વિશે માર્ગદર્શન મળી રહે. મેઇન ઓબ્જેક્ટિવ બિગ દિશાનો આ છે. અવેરનેસ માટે અમારો રેડિયો 92.7 બિગ એફએમ છે, જે મોસ્ટલી બધા ટાઉન્સ કવર કરશે અને એ સિવાય પણ અમારી ઓન ગ્રાઉન્ડ એક્ટિવેશન્સ પણ જશે, જેમાં એકચ્યુઅલી અમે બધા કોલેજીસમાં 62 ટાઉન્સમાં અમે આ ઇવેન્ટ કરવા જઈ રહ્યા છીએ, જ્યાં 62 ટાઉન્સમાં અમારી ફૂલ ફ્લેજ ટીમ જશે અને લોકોને માહિતી આપશે.
જીવનમાં દરેક વ્યક્તિને એક પસંદગી તો કરવી જ પડતી હોય છે કારકિર્દી તરીકેની, પણ કારકિર્દી પસંદગીની અંદર વધારે મહત્ત્વનું એ છે કે વ્યક્તિ પાસે પૂરતા પ્રમાણમાં પસંદગી માટેની તક હોય, એના માટે એને પૂરતા પ્રમાણમાં ચારે બાજુ એને જે કંઈ પસંદ કરવું હોય ઘણા બધો વિપુલ જથ્થો હોય તો પસંદ સારી રીતે એ કરી શકે. બીજું, બીજા કોઈ પસંદ કરે છે કે બીજા કોઈ પણ નિર્ણય લે છે એ મારા ઉપર ઠોકી બેસાડવામાં ન આવે, પણ હું પોતે મારી જાતે નિર્ણય કરી શકું, મારી જાતે એનો નિર્ણય કરી શકું, એની મતલબ મને શું મળશે એટલું જ મહત્ત્વનું નથી, પણ હું સમાજને શું આપી શકું આ પણ એક મહત્ત્વની બાબત છે. પસંદગીની વાત શું છે, જ્યારે કારકિર્દીની અંદર તમે જ્યારે પસંદગી કરતા હોય ત્યારે મોટે ભાગે આપણે મોટે ભાગે ઇકોનોમિક બાબત ઉપર ધ્યાન રાખતા હોઈએ છીએ, પણ એ સિવાય પણ દેશને આવતીકાલે કઈ દિશા મારે આપવી છે મારી કારકિર્દી દ્વારા, એ પસંદગી માટે ઘણું મહત્ત્વનું એક પરિબળ છે. અને આ બધા પ્રોગ્રામ્સ અમે જે કરવા માગીએ છીએ એની અંદર વિશેષ કરીને ગ્રામીણ વિસ્તારની અંદર જે બાળકો છે એમની આગળ વિપુલ જથ્થામાં પસંદગીની તકો ઉપલબ્ધ થાય, એ લોકો જાણી શકે, જાણ્યા પછી એને માટે તૈયારી કરી શકે કે પોતે કેવી રીતે સામાન્ય મારે ઇન્ટરવ્યૂમાં જવું હોય તો મારે કેવી રીતે વર્તવું પડે, મારી બોડી લેંગ્વેજ કેવી હોવી જોઈએ, મારું ડ્રેસઅપ કેવું હોવું જોઈએ વગેરે વગેરે બાબતો પર ધ્યાન આપીને પછી આવતીકાલે એ શહેરી યુવાનની સાથે ઊભો રહીને એટલી જ માત્રામાં વધારે અસરકારક રીતે પોતાની કારકિર્દી પસંદ કરી શકે એવો આ એક નમ્ર નમ્ર પ્રયત્ન છે.
આ પ્રોગ્રામ મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, બિહાર અને ગુજરાત એમ 5 રાજ્યોમાં શરૂ કરવામાં આવશે. આ પ્રોગ્રામ મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, બિહાર અને ગુજરાત એમ 5 રાજ્યોમાં શરૂ કરવામાં આવશે અને તેમાં 6 લાખ યુવાનોને પણ આવરી લેવામાં આવશે.
રેલિગેર ફિનવેસ્ટ લિમિટેડ રૂપિયા 1000ની કિંમતના રૂપિયા 250 કરોડના secured redeemable non convertible debentures બહાર પાડશે. આ એનસીડીમાં વધારાના એનસીડી ઇસ્યુ કરવા માટે 250 કરોડ સુધીનું ઓવર સબસ્ક્રિપ્શન જાળવી રાખવાનો વિકલ્પ છે. ઇસ્યુમાં કુલ 500 કરોડનું ભંડોળ એકત્ર કરવામાં આવશે. આરએફએલ આરબીઆઈ સાથે નોંધાયેલી છે અને નોન ડિપોઝિટ સ્વીકારતી નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપની છે.
Finvest is just now coming with a NCD issue. Our NCD issue is, उसके बेसिक फीचर्स ऐसे हैं कि हमारे अलग अलग स्कीम्स है उसके। हमारे पास एक 3 साल के और 6 साल का स्कीम है, उसमें हमारे इंडिविजुअल कैटेगरी अलग है, नॉन इंडिविजुअल कैटेगरी अलग है। और इस बार हमने एक और फिफ्थ स्कीम भी निकाली है जिसमें कि आप 70 महीने में एक इंडिविजुअल आदमी अपना पैसा डबल कर सकता है। जो नॉर्मल जो इंडिविजुअल और के स्कीम्स है वो हमारे 3 साल के 12.25 का रेट है और 5 साल का 12.5 का रेट है। आपके पास सारे प्रोस्पेक्टस भी है जो जिसमें कि ये सारे डिटेल्स लगे हुए हैं। और हमारा जो क्यूमुलेटिव जो डबल जो होता है 70 में, तो उसमें आपका एवरेज रिटर्न अराउंड 12.62%।
ઇસ્યુ શુક્રવાર 14મી સપ્ટેમ્બરના રોજ ખુલશે અને 27 સપ્ટેમ્બરના રોજ બંધ થશે. ઇસ્યુ માટે બીએસઈ ડેઝિગ્નેટેડ સ્ટોક એક્સચેન્જ હશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.